નમસ્કાર મિત્રો, તો આજે તમાકુની અંદર હું તમને એક જોરદાર પરિણામ બતાવવા જઈ રહ્યો છું. ઓકે, તો જો તમે ખેડૂત છો અને જો તમે તમાકુ કરી છે તો આ વિડીયો તમારા માટે, બરાબર? કેમ કે અત્યારની જે સિઝન છે તમાકુની, ઓકે, તો બે હજાર ચોવીસમાં ઘણા લોકો તમાકુની ખેતીમાં હજુ પાછા છે, ઘણા લોકોને તમાકુમાં વિકાસ નથી થતો હતો, બરાબર? ઘણા બધા પ્રશ્નો હોય છે. તો આજે એનું તમારી સાથે સમાધાન લઈને આવ્યો છું. અને આપણા જે ખેડૂત મિત્રો છે જેમને તમાકુની અંદર આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, શું એમને પરિણામ મળ્યું છે એ એમની સાથે આપણે વાતચીત કરીશું. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
મારું નામ પડિયાર મનોજકુમાર અરવિંદભાઈ.
પડિયાર મનોજકુમાર અરવિંદભાઈ.
અરવિંદભાઈ,
આ તમારો તાલુકો કયો લાગે?
સાવલી,
તાલુકો લાગે સાવલીને, જિલ્લો જિલ્લો લાગે બરોડા.
વડોદરા.
ઓકે, આ તમારે કેટલા વીઘાની અંદર તમાકુ છે?
આ અડધા વીઘાનું છે.
અડધા વીઘાની અંદર એમને તમાકુની ખેતી છે. હવે આ તમાકુમાં તમે શું વાપર્યું?
આ તમાકુ મેં પાયામાં ભૂમિ પરિવર્તન આપ્યું છે.
આ ભૂમિ પરિવર્તન ખાતર આપણું.
હા, પાયામાં એ જ આપ્યું છે, બીજું કંઈ આપ્યું નથી.
ઓકે ઓકે
અને એ આ ક્રોપ પરિવર્તન છે એનો સ્પ્રે કર્યો છે અને એફટી બાસીનો બંને.
હમ પહેલું તો એમને આ જે ભૂમિ પરિવર્તન જે આપણું ખાતર છે, સોરી, આપણું આ જે ભૂમિ પરિવર્તન ખાતર જે એમને પાયામાં આપેલું છે, બરાબર? અને બીજું આપણું જે વિકાસ માટેની જે દવા છે ક્રોપ પરિવર્તન, અને એક આ છે એફટી બ્યાસી સ્ટીકર.
હમ ક્રોપ પરિવર્તન
તો આ બેનો તમે છંટકાવ કર્યો.
છંટકાવ કર્યો, એક જ વાર કર્યો છે.
છંટકાવ તમે કેટલી વાર કર્યો? એક જ વાર એમને ખાલી છંટકાવ કર્યો. અને ભૂમિ પરિવર્તન કેટલી વાર આપ્યું?
ભૂમિ પર એક જ વાર આપ્યું છે.
ભૂમિ પરિવર્તન પાયામાં એક જ વાર આપ્યું. એમાં બીજું કોઈ ખાતર તમે આપેલું છે?
ના, ખાલી બસ યુરિયાની એક થેલી આપી છે બસ.
યુરિયાની ખાલી એક થેલી, આપણું ભૂમિ પરિવર્તન એક, અને આનો એકવાર ખાલી સ્પ્રે કર્યો. હવે આ વસ્તુ વાપર્યા પછી તમને શું ડિફરન્ટ લાગ્યું આમાં?
હમ આ વાપર્યા પછી રિઝલ્ટમાં મને સારું લાગ્યું. દર વખતે કરતાં તમાકુ સારી છે આપણે અને રિઝલ્ટ એ સારું છે, તમે જોઈ શકો છો.
ઓકે, પહેલું તો તમે તમાકુ બતાવી દો સીધી લાઈટમાં. એક ધારી તમાકુ છે, બરાબર? હું તમને ખાલી જણાવીશ કે કેટલા દિવસની છે અને એક ધારી એમની તમાકુ છે. બીજું કેમ ફોન નજીક લાવજો, આ પાનની તમે ક્વોલિટી જુઓ ખાલી, બરાબર? આ એની રગો, ઓકે, એક નહીં, આ બધા તમે છોડ બતાવી શકો, ત્યાંથી લઈ છેક તમે લાઈનમાં બતાવી શકો, બરાબર? એકદમ જબરજસ્ત તમને પરિણામ મળ્યું છે. પાછળની તમે તમાકુ બતાવી શકો. ઓકે, આ નીચેની તમે બતાવો. આ એક ધારી તમાકુ છે એમની, અને એની તમાકુની તમે ખાલી ક્વોલિટી જુઓ પાનની, બરાબર? તો આખા ખેતરમાં એમને એક ધારી તમાકુ છે, કોઈ જગ્યાએ તમને બેસેલી તમાકુ દેખાય?
ના ના
બરાબર? આ તમે દર વર્ષે વાપરો કે પહેલી વાર ઉપયોગ કર્યો?
ના, પહેલી જ વાર ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ સો ટકા સારું છે.
પહેલી વાર પહેલી જ વાર એમને આપણી દવાનો ઉપયોગ કર્યો છે, ભૂમિ પરિવર્તન અને છોંટવાની દવા સ્પ્રેની, અને પહેલા જ વારમાં તમને જોરદાર પરિણામ મળ્યું.
હા, રિઝલ્ટ મળ્યું છે સો ટકાનું.
તમારા સાવલી તાલુકામાં જે લોકો તમાકુની ખેતી કરે એમને દવા વપરાય કે ના વપરાય?
વપરાય અને વાપરવું જ જોઈએ એમ.
ઓકે, સો ટકા રિઝલ્ટ,
હા, એનું રિઝલ્ટ સારું છે, સો સો ટકા રિઝલ્ટ સારું છે. પરિણામ તમે જોઈ શકો છો, એક જ ધારી તમાકુ છે બધી.
બરાબર. હવે તમારા ગામમાં કેટલા લોકોએ દવા વાપરી?
હા, મારા ગામમાં પાંચ જણે વાપર્યું છે.
એમનું પરિણામ જોઈને લગભગ પાંચથી ચારથી પાંચ લોકોએ આપણી દવાનો ઉપયોગ કરેલો છે. એ બધાને કેવું રિઝલ્ટ છે?
એ લોકોને પણ રિઝલ્ટ સારું છે.
બરાબર. આ ગામ કયું લાગે તમારું?
ખાંડી ગામ.
ખાંડી એમનું ગામ લાગે, પોઈચાની એક્ઝેક્ટ બાજુમાં, તાલુકો લાગે એમનો સાવલી. તમારે લાઈવ એમની તમાકું જોયું હોય તો તમારે આવી શકે ખેડૂત અહીંયા?
હા, આવી શકે છે.
બરાબર. તમારો મોબાઈલ નંબર બોલજો તો એકવાર.
મારો મોબાઈલ નંબર છે એકાસી અઠ્યાવીસ ઓગણપચાસ નેવું પાંત્રીસ.
એક્યાસી અઠ્યાવીસ ઓગણપચાસ નેવું પાંત્રીસ.
ઓગણપચાસ નેવું પાંત્રીસ.
આપણા જે મનોજભાઈ છે, એમનો મોબાઈલ નંબર છે. બરાબર. તમારે લાઈવ એમની તમાકું જોવી હોય, એમનું ખેતર જોવું હોય, તમે આવી શકો. એકદમ સુપર પરિણામ છે. બરાબર. પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય તો પણ તમને એમનો સંપર્ક કરી શકો. ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.